પંથકમાં વિદ્યાર્થીનીઓને એડમિશન આપવાની લાલચ આપી છેતરપિંડીની ઘટના બની છે, જે બાબતે BAGVADAR પોલીસ મથક જામનગરમાં બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ છે.
બનાવ અંગે પ્રાપ્ત વિગત મુજબ પાંડાવદર ગામના મેરુભાઈ કુટીએ પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યા મુજબ તેમની પુત્રી દક્ષાબેન તેમજ સોનલબેન વેજાભાઈ બાપોદરા, રેખાબેન નાગાભાઈ મોઢવાડિયા તથા રિધિબેન નાથાભાઈ ઓડેદરા નામની આ વિદ્યાર્થીનીઓએ જામનગરની એમપી શાહ નર્સિંગ કોલેજમાં એડમિશન લેવાનું હતું, જેના માટે તેઓ ત્યાં ગયા ત્યારે અલ્પેશ હરિદાસ દેવ મુરારી અને મનસુખ કણઝારિયા નામના જામનગરના બે શખ્સોએ આ વિદ્યાર્થીઓને એડમિશનની લાલચ આપી તેમના વાલીઓ પાસેથી રૂપિયા છપ્પન હજાર બસો લઈ બોગસ ફોર્મ ભરી છેતરપિંડી કરી છે.
હાલો, મારું નામ મેરુભાઈ ઓગલભાઈ ખૂટી, ગામ બિલડી સેમ બખરલા. આજે આપણે ફોન બનેલો છે આ છોકરીઓ શિયાળ, એમાં મેં ફરિયાદ લખાવેલી છે. આ મનસુખભાઈ કણજારિયા અને અલ્પેશભાઈ દેવ મોરારી, બરોબર?
હમ.
આ રીતે ફરિયાદ એને લખાવેલી છે. એમપી શાહ કોલેજમાં ખોટા મેડિકલમાં કાગળિયા રજૂ કરી ને આવા છેતરપિંડીના ઘણાય કેસ છે એને પંદરથી વીસ કેસ છે.
હમ. હમ.
આ છોકરીઓના વરા આવતે વરા આટલા છોકરીઓ દસ બાર એની આ રીતે થયેલ છે. કાલે હું સાયામાં મળ્યો હતો એની, એ કે મેરુભાઈ બગોદર આવે ત્યારે અમને બોલાવજો. એ કે
હમ.
આમાં આવી રીતે ઘણા બનેલા છે આને માથે કેસ.
તમારી પાસે શું થયું?
અમારે માથે આ છેતરપિંડી બધું ફોજ બનાવી ગયો. છ મહિના મામા જ બનાવ્યા, આજે આવો ને કાલે આવો ને.
તમારી કેટલી દીકરીઓનું?
મારી એક દીકરી, બીજી બધી એકા બીજી બેનપણીઓને આવી રીતે લગભગ દસથી આઠ છોકરી છે.
આજ તમે ફરિયાદ કરી, કેટલી દીકરીઓની કરી?
અત્યારે ચાર દીકરીને રજૂ કરેલી છે.
હા હા.
જો દક્ષા મેરુ, પછી સોનલબેન વેજા, પછી રેખા નાગા મોઢવાડિયા અને રિધિબેન, બરોબર?
હમ.
ચાર છોકરીને આપણી ફરિયાદ એમાં નામ છે અહીંયા.
હમ. કેટલા રૂપિયાની છેતરપિંડી છે તમારી?
છપ્પન હજાર રૂપિયો. આમ તો થઈ નહીં તને દોઢ લાખ લઈ ગયો, પણ આપણી આ ચાર છોકરીને છપ્પન હજાર ગયા.
મારું નામ બાપોદરા સોનલ વેજાભાઈ, મારી બાજુમાં મારી ફ્રેન્ડ કુટી દક્ષા મેરુભાઈ છે. અમે બાર ધોરણનો બાર પાસ કરી લીધું ને અમારે એડમિશન લેવાનું હતું જામનગર, તો અમને એમપી શાહ મેડિકલ કોલેજનું નામ દઈ અને ખોટા કાગળિયા બનાવીને જામનગરથી મોકલેલા છે અલ્પેશભાઈ દેવમુરારીએ, અને અમારું વગર વરસ બગાડ્યું ને અમારા છપ્પન હજાર પણ એને છેતરપિંડીથી લઈ લીધા છે. તો આની સામે અમારે કાર્યવાહી થાય એવી બધા પોલીસ સ્ટાફને વિનંતી છે.
BAGVADAR પોલીસ મથકમાં આ ફરિયાદ નોંધાતા પીએસઆઈ બારા સહિતની ટીમે આરોપીઓની શોધખોળ શરૂ કરી છે. ધીરુભાઈ નિમાવત, Gujarat News, Bagvadar.